દુર્જનવીર્યમુલ્બણમ ઘોરાંકમાદાય શિશોર્દદાવથ ગાઢાં કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય પ્રાણે રોષૈ સમન્વિતો પિબતઃ. ઉપર લઈ ગયા ભગવાન. પછી તો પૂતનાનો પ્રાણ ભગવાન ચૂસવા લાગ્યા, એટલે પૂતના અવાજ કરવા લાગી, છા મુંચ છા મુંચ મુંછાલમિતિમ પ્રભાષિણીમ, છોડ લાલા મને છોડ. અને ભગવાને મનમાં વિચાર કર્યો, હું ક્યારે કોઈને પકડતો નથી અને પકડું એને ક્યારે છોડતો નથી. ઉપરથી ભગવાને પૂતનાના પ્રાણ લઈ લીધા અને પૂતનાને પ્રાણ લઈ અને પૂતનાને નીચે ફેંકી. પૂતનાનો મોક્ષ થયો. પૂતના એ કંસના બગીચામાં પડી છે. વિકરાળ રૂપ છે પૂતનાનું, અહીંયા બહુ સુંદર વર્ણન કર્યું. તસ્મિન સ્તનમ દુર્જન વીર્યમુલ્બણમ ઘોરાં કમાદાય શિશોર્દદાવત ગાઢાં કરાભ્યામ ભગવાન પ્રપીડ્ય પ્રાણે રોષૈ સમન્વિતો પિબતઃ. ત્યાં કંસના બગીચામાં એવામાં માં કોઈને ખબર પડી કે આપણો લાલો અહીંયા નથી. માં દોડી, દોડતા દોડતા જોયું તા એ પૂતનાની છાતી ઉપર પ્રભુ રમે છે. પૂતનાને મોક્ષની ગતિ કરાવી છે, નિજ ગતિ આપી, પોતાની માં યશોદાને મળે એવી ગતિ ભગવાને આપી. પૂતનાને મારી નથી, પૂતનાને મોક્ષ આપ્યો છે. બધી ગોપીઓ આવી અને ઠપકો આપવા માંડી કે મામા, તારા લાલા માટે અમે અનેક વ્રત કર્યા, અમે અનેક એકાદશી કરી અને તને ખબર નથી પડતી, તું લાલાને જેના તેના હાથમાં આપી દેશો. તા બીજી ગોપી આપી, બીજી ગોપી આવીને કહે કે આને શું ખબર હોય, કેટલા વર્ષે છોકરા થયા?